જય સોમનાથ.
જે ગીર સોમનાથ પોલીસ દ્વારા ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત જે સાયકલ રેલીનું આયોજન અ, કરેલું હતું, એમાં અમે વેરાવળના નાગરિક તરીકે હિસ્સો લીધેલો. ખૂબ સુંદર આયોજન હતું અને આવી જ મુવમેન્ટ એમના દ્વારા યોજાતી રહે એવી અમે આશા રાખીએ છીએ.
ફિટ ઇન્ડિયા મુવમેન્ટમાં વધુ પડતા માણસો સાયકલિંગમાં ભાગ લે અને ફિટ થાય એવી આજના દિવસથી સૌને પ્રોત્સાહન મળે છે. તેથી આવા આયોજનો વારંવાર થતા રહે અને લોકો પણ આમાં સહભાગી થાય એવી પ્રાર્થના.